ખોટી રીતે ગત તારીખ ચાર એપ્રિલ ના રોજ સોમનાથમાં ચારી રહેશન નવી રદ કરવા ધારાસભ્ય વિમાલ ચુડાસમા પહોંચ્યા હતા જેના પગલે પોલીસ દ્વારા અટકાયત કરીને ગુનો નોંધ્યો હતો કેશોદ ખાતે વિશ્વ વિભૂતિ મહામાનવ સંવિધાનના રચયિતા ડોક્ટર ભીમરાવ આંબેડકરની એકસો ને જન્મ જયંતિના શુભ અવસરે કેશોદ ખાતે માતા રમાબાઈ મહિલા મંડળ અને જીએમઈઆરએસ હોસ્પિટલ જુનાગઢના સંયુક્ત ઉપક્રમે સિદ્ધાર્થ સાર્વજનિક છાત્રાલય ખાતે બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો હતો જેમાં અંદાજે ત્રીસ જેટલી બ્લડ બોટલનું ડોનેશન કરવામાં આવ્યું હતું કેશોદ ખાતે ચાલતા સમય એક સેવા મંડળના પ્રમુખ જયંતિભાઈ ધૂળાના માર્ગદર્શન હેઠળ ગુજરાતમાં પ્રથમ ડોક્ટર ભીમરાવ આંબેડકરની જન્મજયંતિના શુભ અવસરે પ્રથમ વખત બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન એ પણ માતા રમાબાઈ મહિલા મંડળ દ્વારા કરવામાં આવ્યું હતું હિરેનભાઈ તમારું નામ ભરી અને આખો ઘટના મારું નામ હિરેનભાઈ બામરૂટિયા હું વેરાવળ તાલુકા કોંગ્રેસનો પ્રમુખ છે હમણાં અઠવાડિયા પહેલાં પાટણ મુકામે જે ડેમોલેશનની ઘટના ચાલુ હતી ત્યાં અમારા યુવાન અને લોકપ્રિય ધારાસભ્ય વેરાવળના વિમલભાઈ ચુડાસમા જે પ્રધાન એક પ્રતિનિધિ છે અને જ્યારે આ વિસ્તારની અંદર બે ટર્મથી જે ધારાસભ્ય હોય એટલે આ વિસ્તારના લોકોની એમની પાસે અપેક્ષા હોય જ્યારે ડિમોલેશનની વાત આવી કે ત્યાંના લોકલ અને સ્થાનિક આગેવાનોએ વિમલભાઈને રૂબરૂ મુલાકાત કરી અને વાતચીત કરી અને વિમલભાઈને ત્યાં બોલાવ્યા એટલે વિમલભાઈનો મુખ્ય હેતુ એ હતો કે તંત્ર અને જે ત્યાંના લોકો છે એમની વચ્ચે સમન્વય કરી અને એનો યોગ્ય રસ્તો કાઢવો પણ ક્યાંક ને ક્યાંક તંત્રએ મનસ્પી વર્તન રાખી અને વિમલભાઈની વાતને ન સાંભળી અને હું મીડિયાના માધ્યમથી સરકારશ્રીને અને તંત્રને પણ કહેવા માંગુ છું કે આપ જે વિડીયોઓ વાયરલ થયા છે એમાં સ્પષ્ટ જોશો કે વિમલભાઈ ત્યાં જે ઘટના બની છે એમની અંદર ક્યારેય ઉશ્કેરતીજનક શબ્દ નથી બોલ્યા કે બીજી કોઈ ઘટનાની અંદર ઇન્વોલ્વ નથી વિમલભાઈ લોકોની વચ્ચે વાત કરે છે અને ત્યાંથી આવી અને પોલીસ એમને ઉઠાવી જાય છે અને એમની અંદર ત્યારબાદ એમને અટક કરી અને એમની અંદર હાયોટિંગ જેવા અને અન્ય ગુનાઓ દાખલ કરી અને અન્ય ચાલીસ આગેવાનો ઉપર જે ખોટા કેસ કર્યા છે એટલા માટે આજે અમે કલેક્ટર પ્રાંત અધિકારીશ્રી મારફત મુખ્યમંત્રીશ્રીને કોંગ્રેસ પક્ષ વતી અને કોંગ્રેસ સંગઠનના મુખ્ય માણસો વતી એક આવેદનપત્ર આપ્યું છે કે અમારા ધારાસભ્ય છે પ્રજાના પ્રતિનિધિ છે અને એમની એક આગવી ફરજ આવે આ વિસ્તારના ધારાસભ્ય તરીકે લોકોના પ્રશ્ન સાંભળવાય કે એમની આગવી ફરજના ભાગરૂપે તે ત્યાં ગયા છે અને પ્રજા આ લોકશાહીનો દેશ છે લોકશાહીની અંદર પ્રજા માટે આંદોલન કરવું કે લડવું એ કોઈ ગુનો નથી છતાં પણ જે ફરિયાદો થઈ છે એટલે અમે માનનીય મુખ્યમંત્રીશ્રીને વિનંતી કરીએ કે આ કેસ જો પાછા ખેંચાય જો કેસ પાછા ખેંચવામાં નહીં આવે તો સમગ્ર ગુજરાતની અંદર ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા દરેક જિલ્લાઓની અંદર આવેદનપત્ર પણ આપવામાં અત્યારે ચાલુ છે દરેક અન્ય જિલ્લાઓમાં આપવામાં આવ્યા છે અને પ્રક્રિયા નિરંતર ચાલુ છે અને જો કેસ પાછા ખેંચવામાં નહીં આવે તો પ્રદેશ નેતૃત્વ અને સમગ્ર કોંગ્રેસની ટીમ બેસી અને આગામી રણનીતિ નક્કી કરી અને તંત્ર સામે લડી લેવાના મૂડમાં પણ છે એટલા માટે અમે વિનંતી કરીએ છીએ કે સંઘર્ષ નથી ઈચ્છતા પણ સહકાર સાથે જો તમે વિમલભાઈ ઉપર ના કેસો પરત કહેશો એવી અમારી બધા લોકોની કોંગ્રેસની લાગણી માંગણી અને વિનંતી છે કોંગ્રેસ પરિવારજનો જે વિમલભાઈ ઉપર ખોટી ફરિયાદ અને બીજા આગેવાનો ઉપર ખોટી ફરિયાદ નોંધવા માટે જે તંત્ર તૈયારી કરી રહ્યું છે એનો વિરોધ કરવા માટે અહીંયા ડેપ્યુટી કલેક્ટર શ્રીને મુખ્યમંત્રી સુધી આવેદન પહોંચાડવા માટે આવ્યા છે પ્રજાના ચૂંટાયેલા પ્રતિનિધિને લોકોના પ્રશ્નો માટે તંત્રને રજૂઆત કરવાનો જે અધિકાર છે એની ઉપર પણ આ મારવામાં આવી રહી છે અને મારે અહીંયા આપને એક વાત ખાસ કહેવી છે કે ગેરકાયદેસર દબાણો દૂર કરવા જોઈએ એમાં મારી ના નથી પણ એમાં પણ કાયદાનું પાલન કરવું જોઈએ પ્રક્રિયા કરવી જોઈએ અને ત્યારબાદ એને દૂર કરવા જોઈએ પ્રજાના પ્રતિનિધિ તંત્ર અને પ્રજા વચ્ચે સમન્વય કરવા માટે જ્યારે મધ્યસ્થી કરતા હોય અને એમનો એ અધિકાર હોય ત્યારે એમની વિરુદ્ધ ગુનો નોંધવો એ બિલકુલ યોગ્ય નથી અને કોંગ્રેસ પક્ષ આખા ગુજરાતમાં આ બાબતમાં તમામ જગ્યાએ આંદોલન કરશે મારે અહીંયા આપને એક વાત કરવી છે કે આવો જ બનાવ ઘણા વર્ષો પહેલાં વેરાવળમાં લાઇબ્રેરી સામેની દુકાનો દૂર કરવા માટે નગરપાલિકાએ તૈયારી કરેલી અને અધિકારી શ્રી ભાવિનભાઈ પંડ્યા ત્યારે ડેપ્યુટી કલેક્ટર હતા અને એમણે ત્યારે ગેરકાયદેસર રીતે આ કેબિનો દૂર કરવાની પ્રક્રિયા શરૂ કરી ત્યારે પણ પ્રજાના પ્રતિનિધિઓ હાઈકોર્ટમાં ગયેલા અને હાઈકોર્ટના એ જસ્ટિસ રવાનાઈ સાહેબને હું યાદ કરું અને વંદન કરું કે એમણે બહુ જાહેરમાં કીધેલું કે પહેલાં ફરજ તમે બજાવો પણ એ પહેલાં તમારા જે અધિકારમાં આવે છે અને ફરજમાં આવે છે એમને પુનઃસ્થાપિત કરવાની તૈયારી કરો ને ત્યારબાદ તમે એ ગેરકાયદેસર દબાણ દૂર કરો અને ત્યારે તંત્ર દ્વારા દલીલ કરવામાં આવી ત્યારે એવો જવાબ જસ્ટિસ રવાણી સાહેબે ત્યાંથી આપેલો કે આવું જે જો તમે સ્વચ્છ શહેર રાખવા માગતા હો અને કાયદાનું પાલન કરવા ન માગતા હો તો આ ગોકુળિયા ગામની વાતો બંધ કરી અને તમે યુરોપમાં જઈને વસો માતૃભૂમિ ન્યૂઝ સાથે મધુરાવલિયા જૂનાગઢ જ ટૂંકા સમયમાં માતૃભૂમિ ન્યૂઝ ઓટીટી પ્લેટફોર્મ અને મેગાસિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે તો જોતા રહો માતૃભૂમિ ન્યૂઝ